નમસ્તે બાળમિત્રો, નમસ્તે જીજ્ઞાબેન.
નમસ્તે બાળમિત્રો, નમસ્તે ધારાબેન. બાળમિત્રો, નામ સાંભળતા જ મોઢામાં પાણી આવે, સામે હોય તો ખાવા માટે જે લલચાવે, એ તો ભાઈ ચોકલેટ.
અરે મોંમાં મૂકો ને પટ કરતી ઓગળી જાય, નાના મોટા સૌ કોઈને ખૂબ જ ભાવે, એ તો ભાઈ ચોકલેટ.
વિવિધ સ્વાદ ને આકારમાં મળે, સુગંધ તેની મનને તરબતર કરાવે, એ તો ભાઈ ચોકલેટ.
અરે આ ભેટમાં લેવી ને દેવી એ સૌને ગમે, વાર તહેવારે બધાનું મોં મીઠું કરાવે, એ છે ભાઈ ચોકલેટ.
સોરી કે thank you એ કહેવામાં આપવામાં આવે, બગડેલા સંબંધોમાં મધુરતા લાવે, એ તો ભાઈ ચોકલેટ.
ખરાબ મૂડને સુધારી એકદમ તાજગી ભરે, જિંદગીમાં મીઠાશ લઈને આવે, એ તો છે ભાઈ ચોકલેટ.
ખાતા જ શક્તિ ને સ્ફૂર્તિ વધારે, સકારાત્મકતાનો અનુભવ કરાવે, એ તો ભાઈ ચોકલેટ.
ડાર્ક, મિલ્ક, નટી કે હોય કોઈ પણ, જે ખાવા મન ચટપટી બોલાવે, એ તો ભાઈ ચોકલેટ.
બાળમિત્રો, માપસર ખાઓ તો છે દવા, આદત પડે તો દાંત સડાવે, એ તો ભાઈ ચોકલેટ.
એ તો ભાઈ ચોકલેટ. જીજ્ઞાબેન, આપણે ભારતમાં કેટલા બધા દિવસો ઉજવીએ છીએ, ખરું ને? સ્વાસ્થ્યને લગતા, તહેવારોને લગતા, હા, તો એવી જ રીતે તમને ખબર છે વિશ્વ ચોકલેટ દિવસ પણ ઉજવવામાં આવે છે.
ફેમિલીને લગતા. હા ધારાબેન, હમણાં જ આપણે 7 જુલાઈના વર્લ્ડ ચોકલેટ ડે મનાવ્યો.
હા, અને ચોકલેટનું નામ સાંભળતા જ આપણા બધાના મોઢામાં, નાના મોટા સૌના મોઢામાં કેવું પાણી આવી જાય, ખરું ને?
અને એમાંય આપણા બાળમિત્રોની તો ફેવરેટ ફ્લેવર એટલે ચોકલેટ.
અને
જુઓ ધારાબેન, આપણે આઈસ્ક્રીમ ખાવાનું હોય, શેક પીવાનું હોય કે કાંઈ પણ હોય ને, તો બાળમિત્રોને પૂછીએ ને તને કઈ ફ્લેવરનું ખાવું છે, તો બાળમિત્રો એક જ જવાબ કહેશે, ચોકલેટ.
ચોકલેટ. હા, અને ચોકલેટ છે ને એ આનંદ અને ઉત્સાહનું પણ પ્રતીક છે. દરેક તહેવારોમાં પણ આપણે મીઠાશના પ્રતીક સ્વરૂપે ચોકલેટની આપણે કરીએ જ છીએ, જે દરેક વ્યક્તિને પાસે લાવી અને સંબંધોમાં મીઠાશ પણ ભેળવે છે. અને જીજ્ઞાબેન, સાથે સાથે બાળમિત્રોને થોડીક જાણકારી આપી દઈએ કે આ વર્લ્ડ ચોકલેટ ડેની ઉજવણીની શરૂઆત 2009માં કરવામાં આવી હતી. અને એવું એ કહેવાય છે કે વર્ષ 1550માં, એટલે કે કેટલાય સદીઓ પૂર્વેની આ વાત છે બાળમિત્રો. જીજ્ઞાબેન સાંભળજો હો.
આ દિવસે યુરોપમાં સૌ પ્રથમ ચોકલેટનું આગમન થયું હતું એવું એ મનાય છે.
બાળમિત્રો, છે ને મજાની વાત?
અને એટલે કે આ દિવસે યુરોપિયન પ્રજાએ પહેલી વખત ચોકલેટનો સ્વાદ ચાખ્યો હતો અને એ અગાઉ આ ચોકલેટ દક્ષિણ અમેરિકાના લોકોનો ખાદ્ય પદાર્થ હતો.
એટલે બાળમિત્રો, આ ચોકલેટનો ઇતિહાસ છે ને એ 2500 વર્ષ જૂનો છે હો. કોકો બીન્સથી ચોકલેટ તૈયાર કરવાની શરૂઆત 2500 વર્ષ પહેલાં અમેરિકામાં થઈ હતી અને દક્ષિણ અમેરિકાના લોકોએ અમેરિકાના વર્ષાવનમાં થતા કોકોના વૃક્ષમાં ઉગતા ફળમાંથી ચોકલેટ બનાવવાની પ્રોસેસ શોધી હતી.
જીજ્ઞાબેન, આ ચોકલેટની વાતો કરતા કરતા તો મારા મોઢામાં પાણી આવી ગયું હો.
મારા મોઢામાં પણ હો.
અને આપણા બાળમિત્રોના મોઢામાં આમ લાળ ટપકતી હશે. અને બાળમિત્રો, હજુ એના વિશે સરસ મજાના ફેક્ટ્સ તમને જાણવા છે, પણ એ પહેલા થઈ જાય આ સરસ મજાનું ગીત. બાળમિત્રો, પ્રાચીન માયા સભ્યતાના લોકો છે ને એ આ ચોકલેટને પવિત્ર માનતા અને એનો ઉપયોગ મુદ્રા તરીકે પણ કરતા.
અને બાળમિત્રો, કોકો વૃક્ષનું આયુષ્ય છે ને એ આશરે લગભગ 200 વર્ષ જેટલું હોય છે.
અને અત્યાર સુધીની જેટલી ચોકલેટો બની છે ને એમાં સૌથી મોટી ચોકલેટ બારનું વજન તમે અંદાજો લગાવો તો જીજ્ઞાબેન કેટલું હોઈ શકે?
ધારાબેન, 1 kilo, 2 kilo, 5 kilo,
વધી વધીને તમે કેટલો અંદાજ લગાવો?
10 kilo, am I right?
ના ના જીજ્ઞાબેન, સાંભળજો બાળમિત્રો, સૌથી મોટી ચોકલેટ બની હતી ને એનું વજન 5792 કિલોગ્રામ હતું.
ઓહો હો ધારાબેન, આ 5792 કિલોની ચોકલેટ આપણને મળી જાય તો
મજા પડી જાય. અને પાછી હા,
આપણે તો બધા બાળમિત્રોને બોલાવી લઈએ અને ચોકલેટ પાર્ટી કરીએ, કેમ?
જોરદાર મજા આવી જાય. અને આ ચોકલેટ છે ને એ 2010માં આર્મેનિયામાં બનાવવામાં આવી હતી.
છે ને રોચક ઇતિહાસ. અને બાળમિત્રો, દુનિયાની સૌથી જૂની ચોકલેટની કંપની છે ને એ સ્વિટ્ઝરલેન્ડમાં આવેલી હતી અને એની સ્થાપના 1819માં કરવામાં આવી હતી.
અને સૌ પ્રથમ આ ચોકલેટ બાર છે ને એ 1847માં ઇંગ્લેન્ડમાં જોસેફ ફ્રાઈએ બનાવી હતી.
અને બાળમિત્રો, તમને ખબર છે ચોકલેટના અલગ અલગ પ્રકાર પણ છે?
એ ચોકલેટ એટલે ચોકલેટ, લ્યો જીજ્ઞાબેન તો વળી નવું કાઢી આવે, એના કઈ પ્રકાર હોય
ના ધારાબેન, એમાં પણ અલગ અલગ ચોકલેટ હોય છે.
એમ કા?
જુઓ, એમાં ડાર્ક ચોકલેટ હોય, એ છે ને સ્વાદમાં થોડી ઓછી મીઠી હોય પણ સ્વાસ્થ્ય માટે ખૂબ ફાયદાકારક હોય છે.
હા તો ભાવતું તું વૈદ્ય બતાવી વેલા બાળ મિત્રોને તો કોઈ ચોકલેટ દવા તરીકે ખાવાનું કે તો મજા પડી જાય.
અને જો ધારાબેન એને નિયમિત રીતે ખાવામાં આવે ને તો સ્ટ્રેસ પણ ઓછો થાય છે હો.
અને આ સિવાય જો આપણે એના પ્રકાર વિશે જાણીએ તો એ છે બેકિંગ ચોકલેટ. અને એનો છે ને કોઈ સ્વાદ ન હોય, તેને ખાસ બેકિંગ માટે જ બનાવવામાં આવતી હોય છે.
હવે છે બિટર સ્વીટ ચોકલેટ. એમાં કોકોનું પ્રમાણ છે ને એ 50% હોય છે. એ સ્વાદમાં કડવી હોય છે, આથી તેને એક્સ્ટ્રા ડાર્ક ચોકલેટ પણ કહેવામાં આવે છે.
અને એક્સ્ટ્રા ડાર્ક ચોકલેટની ફ્લેવરવાળી વસ્તુ હોય ને એ બાળમિત્રોમાં વધુ પસંદ છે બધાને. હવે છે વ્હાઈટ ચોકલેટ. અને જીજ્ઞાબેન, ચોકલેટનું નામ આવે ને એટલે આપણી સામે બ્રાઉન કલર આપણા આંખની સામે છવાઈ જાય, પણ આપણે બાળમિત્રોને કહીએ કે વ્હાઈટ ચોકલેટ એ હોય હો.
આ ચોકલેટમાં કોકો હોય જ નહીં, એટલે આમ જોઈને તો કાયદેસર એને ચોકલેટ ન ગણાય, પણ એમાં ખાંડ, કોકો બટર, દૂધ અને વેનીલા આ બધાના મિશ્રણથી એને બનાવીએ ને તો એનું ફોર્મ છે ને એ ચોકલેટ જેવું આવે, એટલે એને વ્હાઇટ ચોકલેટના નામથી ઓળખવામાં આવે છે.
હવે છે મિલ્ક ચોકલેટ, એ સૌથી પોપ્યુલર છે. હળવો બ્રાઉન રંગ, ચમકતી અને સ્વાદમાં મીઠી. આ ચોકલેટનો ઉપયોગ લોકો વધારે કરે છે અને એમાંય કોકોનું પ્રમાણ 40% હોય છે હો, અને દૂધ તથા ખાંડની માત્રા પણ વધુ હોય છે.
આ સિવાય છે કોકો બટર. કોકો બીન્સમાંથી મળતા આછા પીળા રંગના પદાર્થમાંથી આ બનતો કોકો બટરનો વપરાશ ચોકલેટમાં શાઇનિંગ લાવવા માટે કરવામાં આવે છે. કેક ઉપર જે તમે ચોકલેટનું શાઇનિંગવાળું પડ જુઓ છો ને, એ પડ આનામાંથી જ બનાવવામાં આવે છે.
અને હવે છે કોકો પાવડર. ઊંચા તાપમાને જ્યારે ચોકલેટ ઓગળે ને ત્યારે તેનો પ્રવાહી ભાગ અલગ થઈ જાય છે અને જે ઘન ભાગ બચે છે ને એમાંથી કોકો પાવડર તૈયાર થાય છે.
તો મજા પડી ને બાળમિત્રો?
તો ધારાબેન, ચોકલેટની અવનવી વાતો તો સાંભળીએ, પણ એવું જ થઈ જાય ચોકલેટનું ચોકલેટી ગીત. ધારાબેન, ગીત સાંભળવાની મજા પડી ગઈ ને કે જો એક ચોકલેટનો બંગલો હોય તો? ધારાબેન, મજા પડી જાય હો.
કેવી મજા પડી જાય. પણ આ ચોકલેટ બને છે કેવી રીતે એ પ્રશ્ન તો આપણે બધાને થાય, ન થાય? તો સાંભળજો બાળમિત્રો, કોકોના વૃક્ષમાંથી કોકોના ફળ તોડી અને તેમાંથી કોકો બીન્સ મેળવવામાં આવે છે અને આ કોકો બીન્સને રોસ્ટ કરી એનો પાવડર બનાવવામાં આવે છે.
અને આ કોકો પાવડરને પ્રોસેસ કરી તેમાં કોકો બટર અને અન્ય સામગ્રી મેળવી ઉચ્ચ તાપમાને ઓગાળવામાં આવે છે અને લિક્વિડ સ્વરૂપ આપવામાં આવે છે.
હવે આ લિક્વિડ ચોકલેટને મોલ્ડમાં રેડી અને આપણી ચોઈસ મુજબ કોઈ બીજા ફ્લેવર, ડ્રાયફ્રૂટ આ બધું જ મિક્સ કરી એકદમ મોટા મશીનમાં સેટ કરવામાં આવે છે અને પછી રેપરમાં પેક કરી અને આપણા સુધી આ સરસ મજાની જોરદાર, સ્વાદિષ્ટ અને લહેજતદાર ચોકલેટ પહોંચી જાય છે.
અને આપણે તેને મન ભરીને માણીએ છીએ. અને ધારાબેન, આપણને સ્કૂલના દિવસો પણ યાદ આવી જાય હો, કે સ્કૂલની સામે ઊભી રહેતી રોજ એક લારી બરણીથી ભરેલી જોવાની કેવી મજા આવે.
હમ રંગબેરંગી પીપરમેન્ટથી લારી કેવી મજાની શોભે. રિસેસમાં લેવાને દોડીએ ત્યારે કેવી મજા આવે.
ખટ્ટી મીઠી ઓરેન્જ જોઈને સૌનું મન લલચાતું. ઠંડા ઠંડા ઇજમેન્ટમાં દોકડાની કેવી મજા આવે.
લાલ, લીલી, પીળી ખરીદવાની કેવી મજા આવે.
ગોળ, લંબગોળ ને કોઈ વળી ત્રિકોણ આકારની ખટમધુરી ચૂસવાની, આહા, કેટલી મજા આવે.
લોલીપોપ ચૂસી ચૂસીને જીભડી લાલ કરીએ એ બહાર કાઢીને દેખાડવાની એ કેવી મજા આવે.
કેવા મજાના દિવસો હતા એ આપણા બાળપણના.
ચોકલેટ અને પીપરમેન્ટ ચઘડવાની કેવી મજા આવે. જિજ્ઞાબેન, આજે તો યાદ તાજી થઈ ગઈ ફરી એ દિવસોની, એ મોજ મજાને ધીંગા મસ્તીમાં ભાઈ કેવી મજા આવે. તો જિજ્ઞાબેન, આપણે ચોકલેટ દિવસને અનુલક્ષીને વાત કરી રહ્યા છીએ તો સાથે સાથે ચોકલેટની સાથે સાથે આપણે એ દિવસોમાં જે પીપરમેન્ટ ચાવતા અને ચઘડતા લોલીપોપની મજા લેતા એની વાતો બાળમિત્રો સાથે શેર કરવાની પણ ખૂબ મજા પડી ગઈ.
અને ધારાબેન, આપણે બાળમિત્રો સાથે વાતો શેર કરતા હતા ને ત્યારે આ ખટ્ટી મીઠી પીપર અને ચોકલેટી ચોકલેટ ચૂસવાના જાણે આમ મોઢામાં પાણી આવતા હતા હો.
અને જીજ્ઞાબેન, બાળમિત્રોને આપણે અવારનવાર કાર્યક્રમમાં કહીએ કે તમારે મોટા મોટા કામ કરવાના છે, ખૂબ આગળ વધવાનું છે, તો પુરસ્કારની આશા તો બાળમિત્રોને એમ થાય ને કે ભવિષ્યમાં જ્યારે આપણે મોટા થશું અને કંઈક નામ કરશું સમાજમાં, રાષ્ટ્રમાં, ત્યારે આપણને ઇનામ મળે અને ત્યારે આપણે નેશનલ લેવલે પોતાની કામગીરીને પ્રસ્તુત કરી અને ઇનામો મેળવી શકીએ. પણ આજે જીજ્ઞાબેન, આપણે બાળમિત્રોને કહીએ કે એવું નથી, તમે નાની ઉંમરમાં પણ આ મોટી સિદ્ધિ મેળવી શકો છો.
તો ધારાબેન, આ તો સરસ મજાની વાત કહેવાય.
અને એ પુરસ્કારનું નામ છે રાષ્ટ્રીય બાળ પુરસ્કાર વિજેતા.
તો ધારાબેન, આની કંઈક થોડીક વિશેષ જાણકારી પણ આપો ને.
આજે આપણે બાળમિત્રોને ચોક્કસ આ વિશે સમજાવીએ. સૌપ્રથમ તો બાળમિત્રોને એ પ્રશ્ન થાય કે આ પ્રધાનમંત્રી રાષ્ટ્રીય બાળ પુરસ્કાર શું છે? તો આપણે કહીએ બાળમિત્રોને કે મહિલા અને બાળ વિકાસ મંત્રાલય જે આપણું છે ને, કેન્દ્રીય ક્ષેત્રે કામ કરે છે, એના તરફથી અલગ અલગ ક્ષેત્રોમાં જેમણે અસાધારણ કાર્ય કર્યું હોય ને એ બાળકોને સન્માનિત કરવાના ઉદ્દેશ્યથી દર વર્ષે આ એવોર્ડ આપવામાં આવે છે. અને સૌ પ્રથમ એની શરૂઆત થઈ 1996માં.
અને બાળમિત્રો, તમને એ પણ જાણવાની ઈચ્છા હશે ને કેટલી કેટેગરીમાં આપવામાં આવે છે?
તો બાળમિત્રો એ દિશામાં પ્રયત્નો પણ કરે.
તો બાળમિત્રો, આ એવોર્ડ છે ને એ 7 કેટેગરીમાં આપવામાં આવે છે, જેમાં કલા, સંસ્કૃતિ, બહાદુરી, ઇનોવેશન, શિક્ષણ, સમાજ સેવા, રમત, સાયન્સ એન્ડ ટેકનોલોજી.
તો બાળમિત્રો, સાંભળ્યું ને તમે આ 7 કેટેગરી કઈ કઈ છે? કલા, સંસ્કૃતિ, બહાદુરી, ઇનોવેશન, ઇનોવેશન એટલે કે કાંઈ પણ તમે નવી જાતનું ક્રિએશન કરો, શિક્ષણ, સમાજ સેવા, રમતગમત અને છેલ્લે સાયન્સ અને ટેકનોલોજી. આ 7 કેટેગરી તમારા મગજમાં એકદમ બેસાડી લેજો. અને દરેક બાળમિત્ર અદ્ભુત છે, દરેકમાં કંઈક ને કંઈક ખૂબી જીજ્ઞાબેન રહેલી જ હોય છે.
અને બાળમિત્રોને એ પણ પ્રશ્ન થાય કે આ એવોર્ડ કોને આપવામાં આવે છે?
એની ઉંમર વર્ષ કઈ હોય છે?
હા, તો બાળમિત્રો, આ એવોર્ડ માટે એવા બાળકોની પસંદગી કરવામાં આવે છે કે જેની ઉંમર 5થી 18 વર્ષની વચ્ચે હોય અને તે ભારતના નાગરિક હોય કે જેણે પરાક્રમ કે કોઈક સાહસિક કામગીરી કરી હોય.
આપણે જીજ્ઞાબેન બાળમિત્રોને આ રાષ્ટ્રીય બાળ પુરસ્કાર વિશે બહુ બધું કીધું, પણ બાળમિત્રોને છેલ્લે એ જાણવાની તો ઇંતજારી થાય જ કે જો આ પુરસ્કાર મને મળે તો એમાં મને શું મળે?
હમ
તો છેલ્લે લાડવાની વાત તો કરી જ દેવાય ને. લાડવા કેમ બને આપણે કહી દીધું, પણ લાડવાનો સ્વાદે ચખાડી દઈ હો.
હમ ચોક્કસ ચોક્કસ ધારાબેન.
સાંભળજો બાળમિત્રો ધ્યાનથી, આ બાળ પુરસ્કાર વિજેતાઓને એક મેડલ, સર્ટિફિકેટ અને સાથે 1 લાખ રોકડ ઇનામ પણ મળે છે.
ધારાબેન, આ તો કેટલી સરસ મજાની વાત કહેવાય કે જો આપણા બાળમિત્રો દરેક ક્ષેત્રમાં આગળ વધે તો એનો રાષ્ટ્રીય લેવલે સન્માન થાય છે અને રાષ્ટ્રીય બાળ પુરસ્કાર પણ મળે છે.
અને ખુદ રાષ્ટ્રપતિ એમને પોતાના હાથે આ પુરસ્કાર આપે છે. એટલે દેશ માટે, સમાજ માટે, કુટુંબ માટે, બાળકો જે શાળામાં ભણતા હોય એ શાળા માટે ખૂબ મોટા ગૌરવની વાત થઈ જાય અને બાળકને પોતાને માટે તો એક કારકિર્દીમાં સરસ મજાનું પીછું ઉમેરાઈ જ જાય.
તો બાળમિત્રો, રેડી છો ને આ બાળ પુરસ્કાર વિજેતા બનવા માટે?
આ સરસ મજાના પ્લાનિંગને તમારા મગજમાં રમતા મૂકી અને ધારા દીદી અને જીજ્ઞા દીદી આજે આજના કાર્યક્રમમાં આપની રજા લેશે.
ફરી મળીશું આવતા રવિવારે સાંજે 5:15. તો ત્યાં સુધી આવજો બાળમિત્રો, આવજો ધારાબેન.
આવજો બાળમિત્રો, આવજો જિજ્ઞાબેન.